આજ પહેલી વાર એને prank કર્યો. બાકી તો હે ને મેં વ્લોગ ચાલુ કરીને તો બંસી આવું ને આવું હતું ને આવું હતું ને આમ ને તેમ ને એ કે તારે બંધ કરવું કે નહીં, એ કે બાકી કે કરું ભાને બીને ફોન કે માનતો નથી.
આંધ્રા આઠમો બીજા.
ખરેખર એટલું સસ્પેન્સ છે ને કે આ લોકો મને કહેવા જ ના પાડે.
થઈ જાય.
બાકી તો હે ને
નહીં નહીં નહીં, કે મોટી કાંકરે
હવે બહુ મોડી આવે.
બહુ મોટો પોપટ થઈ ગયો અને અમુક માણસોને બહુ મજા આવે છે.
પોપટનું નથી, કાગડાનું છે તો. પોપટ.
ભાનાબીન ની આવ્યા અને કામ હતું પણ એ ન થયું.
હા
બહુ મોટો પોપટ થઈ ગયો અને અમુક માણસોને બહુ મજા આવે છે. કઈ વાંધો નહીં, ધ્યાનમાં જ છે.
હા,
ઓલી લાઈક કરી દેતા.
આઈ છે
અને
મોટે ઉપાડે આવ્યા તા, પોપટ થઈ ગયો.
બાજુ બાજુ
અમુક ને હે ને હાવ ઈ આમ પુરાતન છોડે અત્યારે.
હા,
કા ગોવિંદ, કેમ છે?
મજા મજા.
હા
હા, એક દીની ના ભાઈ નો પોપટ કરી નાખ્યો.
હે
પોપટનું નથી, કાગડાનું છે તો.
કઈ કઈ વાંધો નહીં.
પપ્પાને કે
નમસ્કાર.
હું શું કરું યા, શું કરું મારા દીકરા?
તમે શું બોલો?
હાલો ભાઈ, મનાઈ છે બોલવાની. તારા મામાનો પોપટ થઈ ગયો.
રિયા રિયા, શું હાલે ભાણાબેન? આ રિયા ચા બનાવે ને આ પોપટની મજા લઈ આવો.
દિયે ચા બનાવે. તું જરા કરીએ. હા, એ આવ્યા મોટે ઉપર કેશોદ થી સાવી ભૂલી ગયા, ફોર વ્હીલ લઈને આવતા રહ્યા, સાવી બસમાં પાછળ આવે તો આમાં ગામમાં જાવ તો રિક્ષા હોય કે હા, એને તો મોરસ કે.
તી શું થયો? અરે અરે ગોવિંદ, આપણો પોપટ થયો કે શું થયો? એને શું કહેવાય? હા,
ફોર વ્હીલ લઈને આવ્યા કેમ ચાવી વગર?
અમારે કેમ પોપટ
ઈ ઈ બુદ્ધિ.
એમ છે?
ઈ કે તમે ઈ કે તમે ત્યાં રહ્યો, આમ ધૂમ ધરા કરજો, ધૂમ ધરા મૂકી દીધા.
હા,
તો અહીંયા આવીને કે સાવી તો ભૂલી ગયો, પાછળ બસમાં એક આવે તો સાવી પાછળ બસમાં આવે ને મોટર લઈ આવ્યા.
વાહ વાહ ગોવિંદ વાહ. ગોવિંદ, આવી યાદ શક્તિ. હા
ક્યાં પીગો?
તો
હે ગોવિંદ,
ક્યાં પીગો?
ફોન કઈ છે એનો થોડો પોપટ પોપટ કહેવાય.
એટલે તો કહું
ક્યાં પીગો?
દિયા હે ને કેટલી સ્પીડમાં ચા કરી નહીં.
થઈ ગયો,
દિયા જે આવતો તો વીડિયો ઉતારવા ક્યાં આવતી હતી?
થઈ ગયો,
એટલે કાચો પાકો રેવા દેજો હાવ.
થઈ ગયો. હવે
વાહ વાહ, ખરેખર દિયા
ચા ઉભરાય.
ઉભરાઈ ગયો કે?
હાલો,
એ ભગવાન.
આ મારું
શાક એવું
હું લઈ આવ્યા તું?
શાક નહીં, મિસળ પાવ.
હોય. અને ખરેખર કોઈને જો ભાઈ ગાડી એમને એમ લઈ આવી હોય તમારે જીજુભાથી કે ચાવી
મીરો આવા લે, ઓલું લઈ લેતો.
ચાવી હે ને એ કેસો જ ભૂલી ગયા ને ગાડી લઈ આવ્યા.
એવી ગાડી છે અમારે, અમેરિકાની ગાડી છે.
હા ગોવિંદા, કઈ ગાડી હે? ટેસ્લા હે?
હમ
હા
સાયબર ટ્રક.
ટેસ્લા સિવાય થોડાક વાપરી.
એટલે જ કહું, ચાવી ભૂલી ગયો.
પૈસા પચાસ લાખ
હારું ને રસ્તે ક્યાંય બંધ ન થાય.
એ એ ટેસ્લા એક અમેરિકા ગાડી હોય ને તો એમની એમ જાતી.
હા, ન થાય. બાકી અમારી એકવાર ગાડી બ્રેજા બંધ થઈ ગઈ હતી એમ.
એને એક પચાસ લાખ
વાહ, સારું કહેવાય, બહુ સારું કહેવાય. ગાડી ડાઈ.
થોડી છે.
સરસ સરસ. શું હાલે દયા? બાકી શાંતિ? રુદ્ર
રુદ્ર, તને સારું થઈ ગયું?
કમ્પ્લીટ?
હા, રમવા જાઉં ને તઈ નકર તો કે મને આટલી ખેંચી લે કેતો હતો.
હા.
હા, એક નકર તો અઠવાડિયું ન જાતી કે, પણ રમવા જાઉં તો પપ્પા રમવા નહીં જવા દે.
હા, બાકી તો
હા, એ બાને સારું થઈ ગયું ને વેલું.
વાહ વાહ, રમવાના.
સરસ.
પણ મેં એક ધારું ચાલુ રાખ્યું.
આજે પોપટ તો અમારો બહુ મોટો છે, પણ હવે કેમ કેવો પોપટ જબરદસ્ત થઈ ગયો અમારો. તો અમે તૈયાર થઈ.
હમણાં કપડા નથી ગમતા તમે બેન, પાછા આવશો સરસ
સ્કૂલે
સરસ પહેરીને આવશે, બહુ સારા નથી લાગતા.
નથી એટલે.
એ ભગવાન ભગવાન, ખરેખર કઈ વાંધો નહીં, પણ નેક્સ્ટ ટાઈમ બીજું હું.
હવે વજવત
નહીં નહીં, હું તને છે ને ફોન જ કરી.
આ તો પોપટ કેવાય એવો નથી કોઈને,
એક જેદી કહીશું ને આપણે તે કેજે. આજ હા, આજ બંધ રાખી દે એ વાત.
તેથી ચોખવટ કરતો એમ કે હાલ છે, બાંધી મુઠ્ઠી રાખી દો. મારે બીની કહેવાની ના પાડી,
વચમાં કરતો, આગળ
હા,
બાકી મારે તમને બધાને કેવું જ હતું.
દિવસે કરતો.
આજ કેતો નહીં.
તો કહી દો બંસી, કહી દો બોલો.
બાજતા મોથોડા લેતા.
નહીં, એ તો હાવ નથી કેવું.
નહીં ને
એ કોઈ નથી કે મોઢું બંધ રાખ,
મારી હવે બહુ મોડી આવે.
બે ના,
નકર બે નકર બે લાખ થઈ જાય
એની ભણે એની
હા,
સીધા ચારસો ઘટે નહીં.
ખરેખર એટલું સસ્પેન્સ છે કે આ લોકો મને કહેવા જ ના પાડે.
સીધા બે લાખ થઈ જાય.
નહીં નહીં નહીં,
બાકી તો હે ને સીધા બે લાખ થાય ફોલો સબસ્ક્રાઈબર.
હા,
થાય આને કેવું હું આ મલક મલક
ઇનોસન્ટ ગણાય, ઇનોસન્ટ ગણાય સ્કૂલે.
આમ તો
હું આવે?
ભાઈ એ હે ને ઘરે ખોટે ખોટે એવો લોક ચાલે બનશે કે આમ ને આમ હતું ને તેમ હતું. એ કે તું બંધ કર કે હું હમણાં કરું ભાના બીને.
હા,
મારી પાસે આવી લાગે.
હા, ઈ જ મને યાદ આવે. હું કરું મને કે હાચે ને ઈ ને હીરવા બે એકા થઈ ગયા. હીરો એમ કે તને ખબર હતી? હીરવા કે નહીં, શું હતું એ કે મને.
મારા મારે કે સો દેવા કે મને
હીરાને તો ઊભો.
આજ પહેલી વાર એને prank કર્યો, બાકી તો હે ને મેં વ્લોગ ચાલુ કરીને તો બંસી આવું ને આવું હતું ને આવું હતું ને આમ ને તેમ ને.
આજ પેલા આઠમો બીજા
એ કે તારે બંધ કરવું કે નહીં? એ કે બાકી કે કરું ભાને બીને ફોન કે માનતો નથી.
બરોબર છે, સારું છે આ મારા.
એ ભગવાન, હવે અહીં ગોટા વરી ગયા.
તો હું
એમાં અહીંયા શું હોય કહી દઈ તો
ના રે ના, અમારે અમારે બે લાખ ના જોતા
ના રે ના. હા, અમારે એટલા ઘણાય ચારસો થાય તોય ભલે, ન થાય તોય કઈ વાંધો નહીં.
નથી મારા.
કઈ વાંધો, નેક્સ્ટ ટાઈમ ક્યારેક એવું રાખશું આપણે સસ્પેન્સ.
ઈ તો કેતો જ નહીં ને કે મોબાઈલ ફેલાવી, મોબાઈલ ખેંચી
અરે ભગવાન, આ તો ખેલ થઈ ગયા. બંસી કેવી તૈયાર થઈને મારી મોરે.
આ ડ્રેસ આવો પોપટ જેવો પહેરીને આવી એટલે મોર જેવો પહેરીને આવી.
મોર જેવો ડ્રેસ લેવો જાવ, ઓલી મોરવાળી સાડી પહેરી આવે.
હા, એ પહેરીને આવી તે જ કરે. આવું પોપટ નથી થવું.
અહીંયા નાઈટ થતો બધો.
પોપટ પહેરીને આવું તો પોપટ જ થાય ને. પોપટ જેવા કપડા પહેરીને આવો તો
હા,
તો હું હે ભગવાન ભગવાન,
કપડા કલર પોપટ જેવો જ હતો એટલે તમારે પોપટ.
મારો ગોવિંદ નો બે નો પોપટ થઈ ગયો.
ગોવિંદ છે અમે આમ ધૂ જરા મૂકી દીધા ને આમ કે હાલો ગામમાં બધાને જવાનું છે.
તા ચાવી જ ભૂલાઈ ગઈ.
ના જો કચરોય પડ્યો એ આવીને કહીશું.
અરે અરે, આ બે બાપો દીકરી હાવ એકા છે ને હું સુનમુન સુનમુન.
અરે એની વાતોમાં તો વાત જ કરે.
હા
અત્યારે દિયાબેન છે એ થોડુંક લેવું હોય છે ને કપડા બપડા, એટલે બટર સપ્લાય
એવી કઈ વાત થાય?
ઈ તો હાંજે જ કાલ
હા ગોવિંદ, એવી કઈ વાત થઈ?
કપડાની વાત જ નથી.
થોડી થોડી થોડી
કપડાની વાત નથી થઈ, બીજી વાત થઈ.
કપડાનું ક્યાં કહું? તો વાતું થાય થોડી થોડી થાય.
થોડી.
કાલ થઈ હતી ને, કાલ હાંજે કે કીનો કેટલા લેવાનું છે, તો દિયા કે જોઈ કે ઓલ કીધું મારું કઈ નક્કી નહીં, તો તો નહીં મેળ આવે કે તો તો મારા ત્રણ, દિયા કે મારા.
કીધું કે કીધું કે કીધું કે પચીસ, રુદ્ર કે દસ, હું કહું ત્રણ.
રુદ્રનું તો નામ ખરેખર સ્કૂલમાં એ બહુ બોલાય. હા રુદ્ર ખરેખર.
રુદ્રના મેડમ જોતા હશે ને, વાતુડો કીધું તો મેડમ ને મારે મળવું જોઈએ, એટલી બધી
હા,
હે રુદ્ર?
વાતો કરતો હશે ને.
હા બંસી, પણ બીજી વાર મેસેજ આવ્યો, રુદ્રનું ધ્યાન રાખજો.
બીજી વાર શું આવ્યો?
તો કે હા, એ કે બહુ વાતુડો છે રુદ્ર.
શ્યોર શ્યોર. એ તો સારું ને.
ડાયો છે
ઈ મારે ઈ મારે
ડાય.
એમ કીધું,
મેડમ ને કેવું છે કે ઘરે આવે.
હા,
ડાયો છે એ કે ડાયો.
હા જો, હા ભાઈ, હવે ઘરે કોઈ ટીચર નહીં.
ડાયો છે ખરેખર ભાઈ. બંસીને ને કઈ લેવાનું મોકલે, એને કઈ સસ્તું તો લઈ જ નહીં હારું. અને હીરવા માટે નાસ્તો લીધો અને મેં હા આવતા હતા ને ત્યાં નહીં ખાન તો તું.
કેમ આ મન ભાવે આવું? હું આવું મન ન ભાવે.
હા વાહ વાહ, તું રેવા દે, ખાવામાં તું કઈ નથી મૂકતી.
હું ટોસ ખા બંસી ભાભી નામ ધરાડ ખરાબ. મજા નથી.
ધરાર.
મજા ન હોય ને તો ખાવાનું હોય ને ખારી નાસ્તો કાલ સવારે નહીં જોઈએ.
હમ જોઈ જ ને મારે જો. હા તો
હમ પહેલી
મારે જો હે.
ક્યાં લેના?
વાર લીધું મોન્જેનીસ ના, હવે આ કેવા આવે છે ખબર નથી, કાજુ વાળા છે.
ના ના, એ બહુ મસ્ત આવે. હમ વાહ, તો તો લગભગ બે દી થાય હીરવાના હીરવા.
બે દી.
હાલો તો હવે રસોઈ બનાવી નાખીએ, એટલી ભૂખ લાગી કે એની કોઈ લિમિટ જ નથી.
યસ, સાડા સાત સાડા સાત થઈ ગયા અને ભાઈ આ આજે ભાનાબેન પોપટ થઈ ગયો. કહેવાનો થયો પછી કહેશું. અને બંસી હારે પહેલી વાર prank કર્યો, એ વીડિયો નથી ઉતાર્યો, બાકી તો આજે પહેલી વાર. હા ચાલો,
બાથરૂમ થઈ જાય પ્રેન્કમાં.
ખરેખર બાથરૂમ થઈ જાત.
સારું હાલો, ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને stay tune for a next vlog.